શું થયું હતું આપના ઘરે?
અમારા ઘરમાં ચોરી થઈ છે. અમને ખબર નહોતી ને પડખાના ઘરમાં તોડીને બધું લઈ ગયા છે. વિનંતી સાહેબને કહીશી, પોલીસને, કે આ મારું જાણ કરીને પાછું મારે આપેલ દેજો.
મારું નામ દીપક ઘનશ્યામભાઈ લખુન છે. અમે ધાંગધ્રામાં કુંભારિયાની વાડી, નરસિંહપરા, નર્મદા કોટા પાસે રહીએ છીએ. અમારે ગત રાત્રે ચોરીનો બનાવ બનેલ છે, જે અમે તાત્કાલિક પોલીસને કાર્યવાહી કરી. પાંચ વાગે પોલીસે આવી, પછી અમારા ઘરમાં ગુમ થયેલ છે વસ્તુ, તે અમે હાથ ધરી કે તેમાં કઈ કઈ ગુમ થયેલ વસ્તુ છે. તેમાં બે હાર છે, એક ચેન ગયો, બે ઓટી, ત્રણ જોડી સાંકળા, ત્રણ લકી, એક જોડી કંડલા, એક જોડી કાનની શેરજી, બે કંદોરા, બે નાકના દાણા, પાંચ ઓમ અને પચીસથી ત્રીસ હજાર રૂપિયા રોકડા જે ચોરી કરી ચોર ચોરી કરી ગયો છે. એવી અમે પ્રશાસનોને અને પોલીસને નમ્ર વિનંતી કે આવા ચોરોને કાર્યવાહી તરીકે પકડે.
મારું નામ દિનેશભાઈ ઈશ્વરભાઈ ચૌહાણ છે. હું અહીંયા બેતાલીસ વર્ષથી રહું છું. પણ અત્યાર સુધીમાં કોઈ દી થયું નથી, પણ આજે કાલે રાત્રે મારું પણ તાળું તોડવામાં આવેલ છે. જેથી કરી પોલીસ ખાતાને અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આવા ચોરોને તાત્કાલિક પકડવા અમારી નમ્ર વિનંતી છે કે આનું તાત્કાલિક ધોરણે આ પકડવા અમારી વિનંતી છે. તથા અમારા બાજુમાં રહેતા ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ ભવાનભાઈ લકુમ, એમને પણ એમનું ઘર તોડવામાં આવ્યું કે એમના એમના ઘરમાંથી તો ઘણું સોનું ચાંદી બધું ગયેલ છે. જેથી કરી સરકારશ્રીને વિનંતી અમારી કે પ્રશાસનને વિનંતી કે એમનું પણ પરત કરવામાં આવે ને આ લોકોની સામે કડક પગલાં લેવામાં આવે, જેથી કરી એમને પરત મળે, વસ્તુ જે ગઈ છે તે પણ પરત મળવામાં આવે. જેથી કરી અમારી નમ્ર વિનંતી છે, આડોશી પાડોશી અમારા બધા લોકોની વિનંતી છે કે આવા માણસોને પકડી અને આવા તત્વોને પકડીને એમને સજા કરે અને જેથી કરી આમનું વસ્તુ જે ગઈ છે તે પણ પાછી મળે.